હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપરથી પણ જો જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે વીસ કિલોના ભાવ છે તે બસો સાઠ રૂપિયાથી લઈ ત્રણસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે વીસ કિલોના ભાવ છે તે પચીસો રૂપિયાથી લઈ આડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ લીલા ચણા. લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે એકસો પચાસ રૂપિયાથી લઈ બસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે વીસ કિલોના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે.
હવે જોઈએ પરવર. પરવરના જે વીસ કિલોના ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે વીસ કિલોના ભાવ છે તે એકસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ સોરા. સોરાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે વીસ કિલોના ભાવ છે એકસો વીસ રૂપિયાથી લઈ બસો દસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે વીસ કિલોના ભાવ છે તે છ રૂપિયાથી લઈ બસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે એંસી રૂપિયાથી લઈ ત્રણસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં મોબાઈલમાં અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.